છોટું એ ભાગમાં ટેટા મંગાવ્યા હતા તે લેતા આવ્યો, એના લેતા મારા લેતા આવ્યો. પેલા દુકાન વાળા કીધું કે લે છૂટા પાડી આલ. પેલો છોટું હમણાં રાર કરશે કે તમે બધા ટેટા લઈ લીધા ને મને ઓછા આલ્યા. તે તોય ના મોને પેલો દુકાન વાળો કે તો તમારો કદ ધ્યાન સુધી પેલો પાછો વાટ ઉપર જ ઉભો રહે છે.
આ કલાકથી હોય ઊભો રહ્યો છું પણ ભોલુભા ચીકર આવતા નહીં. આમાં દિવાળીએ જતી રહે. ભલે ભોલુભા આવશે ને હું આમ જ જાઉં. હા, ભોલુભા આઈ જા, આઈ જા, ભોલુભા આઈ જા. હા,
અરે બાને કર કે તારો બખારો શું છે?
જલ્દી માં ટેટા લાવો.
અરે હા ખાલે આ તો શું ને ભાગમાં લાવ્યો છું. પેલા દુકાન વાળા કીધું કે જુદા પાડી લ્યા, તો કે લઈ જાઓ તમે ત્યાં જુદા પાડજો કે
મેં તો ભેગા લાવવાનું કીધું તું, જુદા જુદા લાવવાના હતા.
બે હોય કન.
તે લાવ બંદૂક મને આલો.
હે હે તું એ કીધું તું મારા માટે બંદૂક લાવજો.
આ મારું એમ
હા ખાલે ઉભો રહે,
નહીં યાર,
લે પકડ,
આ તો ચાર જ છે. પોસ લાવો. આ નહીં પોસ
લે રાખની.
નહીં યાર.
જો આરી લઈ જા બધા જા એક તઈને લઈ જા હો પાછા રે. જો કેટલો છે ખબર છે? અરે એ ત્રણ ત્રણસો આઠસો
આમાં લાવો કે તમાર ના, તમે તો નાના છો.
જા કે લે આવે છે. લે તાર ખોખું લઈ જા, ખોખું હું લઈ જા.
આમાં લાવો મોઢા દે થોડા. તમારે એકલાના પૈસા હતા
બે ચાર લોકો લે આ ખોખું
તે તમાર ઠેલી છે એટલે તમે ખોખો આલો છો, નકર ના આલો આમ હોય તો લાવો કેમ નહીં માર દે મને.
પોસ્ટ મિક્સ લે.
અને તમારે કેટલી ગણો?
અલ્યા સો છે જો આ ત્રણ ત્રણ સો ના થઈ
ઓવો
હું લે એ લઈ જઉં.
ઓવો
આ લાલ ભરાશો હમા લઈ જઈએ. લે લઈ જા ને
માહો મો
ડાયરેક્ટ આલો આ તો હો પાછો.
હોય તમાર વધાર છે.
અલે લે જે તાને લે
અને આ બીટીલા
પેટી હે ખોખો નહીં લઈ જા
સો ખોખું આ ચકલી તો કોણ છે?
નો.
ચકલી અંદર હંતાડી રાખ્યા છે ને.
અલે લે જે લે
લાગે લોકી લાલો.
બે તો આલ્યો. હા બે નહીં. અને
હું થયું?
આર્યા પાછળ જતું રહ્યું તારું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત સી
પોત લાવો મને આલો, મને ખોખામાં આલો.
આઠ સો લે ત્રણ પકડ તારો.
હય આ ત્રણ અને તમાર પોસ
એ ના ના ત્રણ ચાર જ શું.
હં કરજો.
લે લેજે લે.
ચાર ના એક વધ્યું લાવો વળી હઈને હું લઈ જાઉં. હું લઈ
અરે હા લઈ જવાની શું વાત કરશું? લે પેટી હરગાય.
તે ખોખું મને આલો,
લે મેલકી ચાલ.
પાછા લઈ ના લેતા અમાય. હો મેં હળગાવ.
અલે પણ બનારસ જ્ઞાન ના લઈ જત.
આ એમ જો લઈ જાઓ, રૂપિયા આલ્યા છે મેં.
આ લઈ લે તાર ને બધું બળી જાવ.
આ વાગે બરોબર આ લાત દીકરે રોલ
ઈકણીયા રોલ તારા ઓલે રહી જઈએ રીતે.
એ તો ફોડા એટલે યાદ આવે કે
લે લેડ આમાં ફોડવા.
આ લે તમારી બેટી નહીં લેવી.
અલે ઓલે લેડ તન ફોડવા નહીં આબુ.
ઉભા રહો, ઉભા રહો.
ફોડી નાખીએ બધું ભમ ભમ.
બોલબા મા ભાને ના કહેતા. હા મા ભાઈ રૂ વેચી દો ને, એ ઘરમાં મેં ગયા મુક લઈને આયા તમને આલ દીધા પૈસા.
તમ લે ઓવ હું પણ એટલે હોલ પૈસા આલ્યા હતા ને તું એ તો મને.
હમ
જો પણ તારા બધા ફોડી નાખવા પડશે હો. અલે ફોડી નાખજે તો નહીં કહું ને પાછો હું તો કહી દઉં જલ્દી.
હારું યાર, ફોડ નાખ્યો બધા. કહી
રાગ રાગ હું યાર આ દિવાળી આવી.
પણ Bholubha હાથ આ ભાર નહીં મો.
અરે ત્રણ ખોખોથી હું તો બાર રોલે પછી
આમાં બોલબા તમારા વધાર ફૂટું છે, મારા વધાર ફૂટું છે, જોવું તાનું.
છોટું હું તો એક એકી અંગાથી ચાર લોકી ઠરકાવાનો છું.
આમાં બે લોકેટ છે, ચાર લોકેટ હરકાવાની વાત કરું છું.
અલે બે રહ્યો ને તારે.
હાના વાળી હે ને આલુ.
આ જો શું તું.
Bholubha પાછું આમ ના આવે.
અરે બી હોય તો હું લેવા તું.
તમે બી વાજો લોકેટ હરકે નહીં એકતા.
અલે હા ભોલુભા જબર તમે તો લોકેટ લાયા છો. ના હરગા, આમાં હું હરગાવું.
લે હું તું યાર, ઓ તારી
આ મારો લઈ જજો આગુ અને લાવ પેટી.
લે. અલ્યા છોટું છે ને, લાયક જલ્દી હું ફોડી નાખું એવું હોય.
ભોલુભા ના ઓમ લઈને જો, હું હરગીને આવું.
પટ્ટી માર.
ભોલુભા પછી મારો.
આ તો પા તોય નાખો પાછું.
હાય ભોલુભા જબરજસ્ત ટેટા લાયા છો તમે તો.
ખુશી હો.
લોકેટ ને કોઈ ના આવે, જોઈ ખાલી ટેટો છે બુઢિયા.
લે પકડ, હાલ જ પાંચસો પંચાવન ફોડું, પાંચસો પંચાવન ફોડું.
હા લે ફોરો લે, આ પેટી લઈ
તું જો ખાલી આ પકડજે એક લોકેટ.
મોર કીધું
હવે જાનું હોય છે
પછી મુએ તાર હરગાવ.
પાંચસો ફોડું, પાંચસો પંચાવન.
હા હા હું આવું છું.
લે લઈને જજે આર્યું.
આ ભોલુભા પેલા છોટું છે કે બે જણા શું જ્યાં જ્યાં તો એક નહીં, છોટું એક ગયા નહીં કે ભોલુભાઈ નહીં. આ લાગે છે બે જણા પેલા બજારમાં જ્યાં છે, પાછા હોટલમાં જમવા. પાછા સટુકડા તો બે જણા હાથમાં આવી જાય તો પેલા છોટું તો ખબર છે ભાઈ હંગાથી જતા જ. અલ્યા તારી અને આ ઓવાન અત્યારે હોય એ છોટું
એટલી વાર કરશે મારા શર્ટ લઈને ફૂટી ગયું ને.
છોટું તો કશી ખબર જ નહીં કે દાડો ફોડાય પડા ચોક રાતી શું કરી લે હોય.
હા કાકી લે.
બા ટેટા ફોડું
અને આ લોકેટ લાય ચોથી લે
ભોલુભા નો બધા
અને ચોથી લાય.
દુકાનથી.
અલ્યા હું જ્યાં જેટલું ખોળી કીધું શું જ્યાં ભોલુભાઈ ઘેરે જઈને આવ્યો અને એવાના પૈસા લાવે તો તું તો રૂપિયા નહીં આલે
ના
ઓવા ના કરતો. અને પેલી હું હવાર પેટી લાવ્યો પાછી ઘેર પડી છે પેલી હળગાવાની.
આ હવાર બેટી બપોર બેટી
હા હવાર પેટી લે નવી લાવ્યો.
તો તાર બા હારે શી કહેવાય?
અલે આ તો આ ભોલુભા લાવે ને એમાં ખબર હશે. અને એટલે ફોડક નહીં પડાચો એ કઈ
ના
આ અમે ફોડ કે લે.
પણ બા હું બોલા એ બા અગરબત્તી હરગીને આપે હરગઈએ.
અલે હળગાય કે બધું હમણાં ફૂટશે. અલે ભોલુભા
હા જીગુભા,
હું તમારા ઘેર જઈને આવ્યો છો કે નતા તમે આટલી ગળા?
આટલી કરા હું બજારમાં જતો. હું હતું તે કયો?
એ તો હું તમારા ઘેર જોયો, તમે ઘેર નતા એટલે અલ્યા તારી, હું તો કીધું એમને જ નાખ્યું છે ને.
જીગુભા તો તાલ કરે.
ફોડજો તમે ખાલી આ. એ ફૂટ્યું.
આ જીગુભા બીવડાવો તમે થી યાર.
અરે હું નાગ લાવ, સોંપી કાઢો કોમ ભાવમાં દઈને હમણાં જુઓ ખાલી. આ તારી
અચ્છા, બહાર કા.
આ સ્વાતિ આ હવાઈ ગયેલો, વાસી થઈ ગયેલો ભળાશો લાયા છો તમે. એ ટીકડો પોળ્યા વગર ના લાયા છો તેમ કે છે પેલા કયો શાળા જ આવે એવું નહીં. આ કશું
હું તો ટીકરે વધારે લાવ્યો પાછો.
તે ટીકડો તમે ધ્યાન છો બોલુભા તમે.
એ બા, પેલો પાંચસો પંચાવન લેતા આવ.
અલ્યા એ નહીં ફૂટ્યો, નહીં જવાનું પાહણ. જ્યાં તો ના ફૂટો ત્યાં તો નહીં જાણ.
પેટી લાવજો, પેટી પેટી.
આ તું તાર નવા ફોડ બધા ટેટા, પણ એ નહીં અડવાનો. આ ભળાચો હતા નહીં ફોડ, રાતે ફોડવાનો. લઈ લે હેડ ઘેર.
બા, છેલ્લામ છેલ્લે એક ફોડ દઉં. હા
નહીં તું લઈ લે ને, આ બધો આપણો જ છે ને.
હા, બધો આપણો જ છે.
અલે આ નહીં હળગાવ, મેકી દે લોકેટ લાય.
પણ છેલ્લામ છેલ્લે એક હરખા દેખો.
છે લે નહીં, મેકી દે લાય.
બા, એક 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 જ.
એ કઈ નહીં લાય લોકેટ. અલે નહીં હળગાવવાનું, મેકી દે, રાતે તો હળગાવજે તા.
બા, એક જ એક જ એક જ એક જ.
જો થોડું કહું છું, રવા દે લે,
બા, એક જ હો.
રવા દે રે, હમણાં ઓમ શોખ જતું રહેશે.
ના જાય બા.
થોડું રાધે લે, રવા દે ના હમણાં ઝાપડ ઓલી કાઢ.
હા હા, કે હરગા દેખું.
અલે
હરગી જુ બા.
અલે હું હળગી છું. અલે નતાય નહીં હળગાવાનું. હવે જો પેલું જુ પેલા હેતરમાં.
બા, હા કે જુ પણ.
અલ્યા હું આ બોલવા તમે શીખાય શાનના ફોડવાનું ટેટો. આ રૂએ ઉઘડ્યું નહીં. હાર બે દાડા પહેલા મેં વેણી કાઢ્યું, હવે વેણવું પડે, આ દિવાળી નજીક આવતી હતી એટલે. અલ્યા તારી જો આ હળગાવી છે, આ કને હળગાવી છે? આ કોકને બલૂન હળગાયેલું છે. આ લોકેટ, આ લોકેટ છે કને હળગાયેલું છે? ઓહો, એટલે આ છોટું ને જ છે ને આ બધા તો જીગુબાન બધા. લે જવા દે જીકન. બોલબા તમારા કોમ જ નહીં હળગાવતા. એ આ વખત હા ખરું ખરું, પણ ફૂટે તો કામ.
બસ કા હા
એટલે છોટું ઘેર.
અગરબત્તી લાવો કુ.
અરે અમે નહીં ફોડવાના, અમે રાતી અમે રાતી ફોડજો છો.
આ જીગુબા મારા પાસે તો લઈને આવ્યા તમે, લાવો મારા પાસે
એ જીગુભા, હે આ તો આ છોટું ના છે.
એ સોટું તારો હું લ્યા
અલ્યા જીગુભા લોકેટ કને હળગાવી તું?
માં એ હોય જો
જીગુભા લોકેટ મારા ખેતરમાં પડી તું ને.
તે દિવાળી છે તો લોકેટ જ આવે કે પતંગ ના આવે તો કોઈ.
અલે પણ લોકેટ આવે, લોકેટ રીતનું આવે. હા
તે રીતનું તો આવે તો સીધે સીધું નહીં લે છોટું.
તે વાહુ લ્યા લઈને આવ્યા હો, પણ હું કેવું
અલ્યા ભોલુભા એ તો હાર તો જીગુભા મેં બે દાડા રૂ વેણી કાઢ્યું બે દાડા પહેલા, આના કારણે હાલ બધું હળગાવત અને એ કઈ સાર તો હળગાવી હતી ને છે.
હા આ તો એ ના હોય લાલભાઈ, હા અમે હમણાં જ હળગાવ્યું છે, કોઈથી ગયું છે થોડી વાર થઈ.
આ આજુ હળગા જ જુઓ.
આ તો આજે તો
હા એટલા માટે હું લઈને આવ્યો કે આજુબાજુ પહેલા જોયું કોણ હળગાવ, પણ તમને પાડી ગયો.
હલકા
ઓય લે અલ્યા ખબર નહીં પડી, ના ના પાડી હતી મેં હળગાવું નહીં લોકેટ.
ઝાપોટા અને ઝાપોટા ના પાડી મારું લોકી મારો તો યાદ આવી ગયો.
પણ જીગુભા લોકેટ જીગુભા લોકેટ રીતનું હોય પછી આમ કોક અધર સોપ અને ખુલ્લી જગ્યામાં જવું પડે હળગાવા.
હા પણ પણ અરે અમે ઘેર જતા હતા થોડી વારમાં મને હળગાવી દીધું.
હવે તમે જોજો આજુબાજુ આમક રૂ છે ને આમક સાર છે જેટલી છે.
અને ના પાડી કે હરગાવાનું હરગાઈ તું.
હવે તમે આ રીતના આમ કઈ હળગાવો તો કના હેતમ જાય કે મારા હેતરમાં જ આવે કે સીધું?
આરું એકલું છે તો આમાં ખાલી છે, ખાલી હરગા માટે ટીટા.
એના માટે તો ચોક આમ આખી જગ્યા ઉપર જવું પડે.
પણ તો બધી બાજુ હેતર જ છે,
આજુબાજુ
પણ આ ભોલું બાલે તમે કોને કીધું આ લઈને આવવાનું?
હેતર જ હોય ખાલી છે તો પછી.
આજુબાજુ પણ જોવું પડે કે કશી જગ્યા છે જેવી નહીં.
એ તો અરે બે જણા આયા એટલે હું તો આવ્યો
પણ આ તો મારા લોકેટ નો ગુનો છે, વરી જુતા ને તમારે તમારે પડી કે સીધું જીવો તો.
તો કોઈ ના થોત.
હા
પણ સીધું જીગુભાઈ તો આપણે સોંપવાનું આવે, વધારે સોંપે તો હજાર જઈને ફૂટ.
એ છે બાજુ પીધું લે.
હા એટલે અમે અમે અધાર સોંપ્યું. ભોલુભા લાલપાન વાત સાચી છે. અમે આ રીતના આપણે રૂ હોય બહાર ના હળગાવાય. આ છોટું રે છોટું ખબર નહીં પડતી લે.
પણ મેં તો આમ હરગાઈ તો ને
પણ આ રહ્યો હું ના પાડી દીધો.
આને તો લોકેટ ના લાય.
આ કોકની સાર પડ્યો પહાણ પૂળા એ તો ના હળગાવાનું, પહાણ ટેટોય નહીં ફોડવાનું એક કઈ.
એ તો હાર દે મેં બે દાડા પહેલા શું વેણી નખાયું.
હા એ તો
હા તો લાગ્યું જ નહીં ને.
ના ના હળગીને તો હું પહોંચી ગયો તાકડા ઓટો મારવા આવ્યો તો હું એ.
વેલી જ ન પેલો હરગ્યો તો પોણી લઈને આવીએ ને પછી
હા તો બરોબર ને. અમે તને એક લોકેટ આલું તો કે
લાવ મારો તો ભરોસો લાવો.
કના લે ભળાચો કના હેડ તાન ઘેર
આપણો
અય ઓવો
ભળાચો જ લેવાનું. લે છોટું પકડ. અમે એરું ઓલવી કાઢ, અમે ઘેર જવાનું છે. તને જાનો ભળાચો ભળાચો કર્યું છે. મને કીધો તો બોધો લેતા હોત. લે આ પકડો ભળાચું.
એ જીગુભા હું આવું કરો લાવો
તાણ હું
અરે જીગુભા આટલો આટલો હાલત તમે.
કોઈ યાર તાન
તે આ તો ના કોઈ ખાવાનું ફોડવાનો ના મળ્યો.
હલા લાવો લાવો હારી લાવો
આ તો ઉભા ઉભા આ છોટું લાવ્યો આ તો બોમ્બ બધા.
આ લાવો
આ આખો તો ના મળ્યો છે.
લાવો લાવજી લે
છોટું લઈ લે હેડ ઘેર.
એ બા લઈ લી. બા લેજો આરી અંદર મેકજો.
તાણ હું એક તો આખો દાડે.
લાવો હારી લાવો આ પાંચસો પંચાવન લાવો,
અરે ઉભા ઉભા બોલ ઉભા ઉભા છોટું હાલ હાલ. અને ઓલવી કાઢ અગરબત્તી લાય.
પાંચસો પંચાવન લાવો.
અરે પેલો છોટું જતો રે જીગુભા.
અરે એ હવે હવે બોલું બા તમારો ભળાચો બધો જો આમાં શું કરશો? લ્યો
એ તો તમારા ઘેર લઈ ગયો
ઘે એને લાવ્યો છો તેમ કહે તમે પેલા.
બજારમાંથી.
પણ અત્યારે આ છોટું નું કા ફોડવા આલ્યો તો તાણે. અમે આ રેડો અમે પટી ગયું.
લેડો તને મું આવું.
અમે તો લઈ જજો, હું આલી ગયો તે.
હવે હાલ જ આવું છું તમારા ઘેર.
હા રેડો.